નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે helper ની પરીક્ષાની તૈયારી માટેના model paper number તેરમાં ઓટોમોબાઈલ ગ્રુપના અને એન્જિનનું વર્ગીકરણ અને તેના ભાગો ટોપિકના ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો Standard પ્રશ્નો છે અને helper ની પરીક્ષામાં તમને ચોક્કસથી ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, એન્જિનમાં ઉત્પન્ન થતી શક્તિ કઈ છે? વિકલ્પ brake horse power, indicating horse power, frictional horse power કે રેડિયલ હોર્સ પાવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનમાં ઉત્પન્ન થતી શક્તિ ઇન્ડિકેટિંગ હોર્સ પાવર છે અને તેને આપણે I H P એના વડે દર્શાવીએ છીએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ સ્ટ્રોકનું નામ શું છે? અહીંયા તમને આકૃતિ આપેલી છે, એના આધારે તમારે કહેવાનું છે કે સ્ટ્રોકનું નામ શું છે. તમને વિકલ્પ આપેલા છે suction stroke, compression stroke, power stroke કે એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો મિત્રો, અહીંયા જે તમને સ્ટ્રોક આપેલો છે એ પાવર સ્ટ્રોક છે. તમે અહીંયા જોઈ શકો છો કે જે સ્પાર્ક પ્લગ છે ત્યાં સ્પાર્ક તમને દર્શાવેલો છે, તો એ પાવર સ્ટ્રોક બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા એન્જિનની લંબાઈ વધારે હોય છે? વિકલ્પ oppose engine, inline engine, V engine કે રેડિયલ એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઇનલાઇન એન્જિન જે હોય છે એની લંબાઈ વધારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ આકૃતિમાં એક્સ વડે દર્શાવેલ ભાગનું નામ શું છે? તમને અહીંયા આકૃતિ આપેલી છે એ તમે જોઈ શકો છો અને એક્સ વડે જે ભાગ દર્શાવેલો છે એનું નામ શું છે એવું પૂછેલું છે. વિકલ્પ જોઈએ intake port, exhaust port, injection port કે ટ્રાન્સફર પોર્ટ. તો મિત્રો, અહીંયા જે તમને એક્સ વડે ભાગ દર્શાવેલો છે એ થઈ જશે ઇન્ટેક પોર્ટ, કે જ્યાંથી ફ્યુલ જે છે એનું ઇન્જેક્શન થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારે વાહનોના પાર્કિંગ માટે કયા પ્રકારની બ્રેકનો ઉપયોગ થાય છે? વિકલ્પ hydraulic brake, mechanical brake, electrical brake કે ન્યુમેટિક બ્રેક. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ભારે વાહનોના પાર્કિંગ માટે મિકેનિકલ પ્રકારની બ્રેક જે હોય એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ સ્ટ્રોકનું નામ શું છે? તમને અહીંયા આકૃતિ આપેલી છે, એના આધારે સ્ટ્રોક કયો છે એ તમારે જણાવવાનું છે. વિકલ્પ suction stroke, compression stroke, power stroke કે એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો મિત્રો, અહીંયા જે તમને આકૃતિમાં દર્શાવેલો છે એ થઈ જશે એક્ઝોસ્ટ સ્ટ્રોક. અહીંયા તમે જોઈ શકો છો કે એન્જિનની અંદરથી ગેસ જે છે એ બહાર તરફ એક્ઝોસ્ટ થઈ રહ્યો છે, તો આ આપણો એક્ઝોસ્ટ સ્ટ્રોક બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગરમી એ શું છે? વિકલ્પ ટોર્ક, બળ, શક્તિ કે વેગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગરમી જે છે એ એક પ્રકારની શક્તિ છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? તમને અહીંયા ઇન્ડિકેટર એક આપેલું છે અને એનું નામ શું છે એ તમારે જણાવવાનું છે. વિકલ્પ તાપમાનની ચેતવણી, ઓઇલ લેવલ ચેતવણી, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ચેતવણી કે ટ્રાન્સમિશન ચેતવણી? તો મિત્રો, અહીંયા જે તમને ઇન્ડિકેટર આપેલું છે એ થઈ જશે ટ્રાન્સમિશન ચેતવણી. ટ્રાન્સમિશન ચેતવણી માટે આ પ્રકારનું ઇન્ડિકેટર જે છે એ તમને બતાવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બ્રેક હોર્સ પાવર એટલે શું? વિકલ્પ ફ્લાયવ્હીલ પર મળતી શક્તિ, સિલિન્ડર પર મળતી શક્તિ, વ્હીલ પર મળતી શક્તિ કે ગિયરબોક્સ પર મળતી શક્તિ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, બ્રેક હોર્સ પાવર એટલે ફ્લાયવ્હીલ ઉપર મળતી શક્તિ, તમારે યાદ રાખી લેવું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? તમને અહીંયા ઇન્ડિકેટર આપેલું છે એ તમે જોઈ શકો છો. વિકલ્પ તાપમાનની ચેતવણી, ઓઇલ લેવલ ચેતવણી, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ચેતવણી કે ટાયર પ્રેશર મોનિટરિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ટાયર પ્રેશર મોનિટરિંગ. અહીંયા જે તમને ઇન્ડિકેટર આપેલું છે એ ટાયર પ્રેશર મોનિટરિંગ માટે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કેમ શાફ્ટ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? વિકલ્પ forge alloy steel, copper alloy, aluminium alloy કે ઝીંક એલો? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, કેમ શાફ્ટ જે હોય છે એ ફોર્જ એલો સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? તમને અહીંયા ઇન્ડિકેટર આપેલું છે એ તમે જોઈ શકો છો. વિકલ્પ economy indicator, electric power steering, glow plug indicator કે ચેક એન્જિન લાઇટ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઇલેક્ટ્રિક પાવર સ્ટીયરિંગ. એટલે કે અહીંયા જે તમને ઇન્ડિકેટર આપેલું છે એ ઇલેક્ટ્રિક પાવર સ્ટીયરિંગ માટેનું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એન્જિનમાં ફ્લાયવ્હીલ ક્યાં ફિટ કરેલું હોય છે? વિકલ્પ કેમ શાફ્ટ પર, ક્રેન્ક શાફ્ટ પર, રોકર આર્મ શાફ્ટ પર કે પ્રાઇમરી શાફ્ટ પર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનમાં ફ્લાયવ્હીલ જે છે એ ક્રેન્ક શાફ્ટ ઉપર ફિટ કરેલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? તમને ઇન્ડિકેટર છે અહીંયા દર્શાવેલું છે. વિકલ્પ તાપમાનની ચેતવણી, ઓઇલ લેવલ ચેતવણી, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ચેતવણી કે ટાયર પ્રેશર મોનિટરિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, અહીંયા જે તમને ઇન્ડિકેટર આપેલું છે એ ઓઇલ લેવલ ચેતવણી માટેનું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ટેપેટ ક્લિયરન્સ તપાસવા કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? વિકલ્પ: telescopic gauge, screw pitch gauge, feeler gauge કે વાયર ગેજ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ટેપેટ ક્લિયરન્સ તપાસવા માટે ફીલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? તમને ઇન્ડિકેટર અહીંયા દર્શાવેલું છે. વિકલ્પ: તાપમાનની ચેતવણી, ઓઇલ લેવલ ચેતવણી, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ચેતવણી કે ટાયર પ્રેશર મોનિટરિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. અહીંયા જે તમને ઇન્ડિકેટર આપેલું છે એ તાપમાનની ચેતવણી માટેનું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ક્રેન્કશાફ્ટ ઉપર કયા પ્રકારનું હાર્ડનિંગ કરવામાં આવે છે? વિકલ્પ: induction hardening, case hardening, surface hardening કે કર્વ હાર્ડનિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ક્રેન્કશાફ્ટ ઉપર ઇન્ડક્શન પ્રકારનું હાર્ડનિંગ કરવામાં આવતું હોય છે. અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? વિકલ્પ: seat belt indicator, airbag indicator, brake indicator કે એબીએસ ઇન્ડિકેટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. અહીંયા જે તમને ઇન્ડિકેટર દર્શાવેલું છે એ એરબેગ ઇન્ડિકેટર છે. અહીંયા તમે જોઈ શકો છો કે વ્યક્તિ જે છે એ બેસેલા છે અને એરબેગ જે છે એ ઓપન થયેલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? તમને ઇન્ડિકેટર અહીંયા દર્શાવેલું છે. વિકલ્પ: economy indicator, electric power steering, glow plug indicator કે ચેક એન્જિન લાઇટ. તો મિત્રો, અહીંયા જે તમને ઇન્ડિકેટર દર્શાવેલું છે એ થઈ જશે ગ્લો પ્લગ ઇન્ડિકેટર. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આપેલ ઇન્ડિકેટરનું નામ શું છે? વિકલ્પ: economy indicator, electric power steering, glow plug indicator કે ચેક એન્જિન લાઇટ. તો મિત્રો, અહીંયા જે તમને ઇન્ડિકેટર દર્શાવેલું છે એ ઇકોનોમી ઇન્ડિકેટર છે. અહીંયા લખેલું જે છે એ પણ ઈસીઓ એટલે કે ઇકો લખેલું છે, એના આધારે તમને ખ્યાલ આવી જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સિલિન્ડર બ્લોક કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? વિકલ્પ: કાસ્ટ આયર્ન, બ્રોન્ઝ, બ્રાસ કે ઝીંક એલોય. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.